તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં હશો? આજના નાના બ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને આજના બ્લોગમાં એવું છે કે મેં જે ઇન્સ્ટાગ્રામમાં, એટલે કે મારી જે મુકો દેશી ડાન્સર ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એ આઈડીમાં મેં એક રીલ અપલોડ કરી હતી કે જે આ રીલમાં વધારેમાં વધારે કમેન્ટ કરશે એ ભાઈને હું, એટલે કે ભાઈનો હું કોન્ટેક કરીને એ ભાઈના ઘરે જઈને એ ભાઈને હું Gift આપીશ. તો ફાઇનલી જે મેં રીલ અપલોડ કરી એમાં ટોટલ કમેન્ટ થઈ છે એક લાખ ત્રીસ હજાર જેવી કમેન્ટ થઈ ચૂકી છે અને એમાં એક ભાઈ જીતી પણ ગયો છે. એ ભાઈની કમેન્ટ આવી છે ટોટલ ત્રણથી ચાર હજાર કમેન્ટ આવી છે મિત્રો. તો એ ભાઈ ફાઇનલી વિનર થઈ ચૂક્યા છે, જીતી ગયા છે. તો આપણે એ ભાઈ માટે Gift પણ લઈ આવ્યા છીએ અને એ ભાઈનો તો કોન્ટેક્ટ મેં કરી લીધો છે. ભાઈ છે પસાયતા ચોકડીના છે એવું મને મેં કોન્ટેક્ટ કર્યો છે. તો એ ભાઈ એવું બોલ્યા છે કે અમે પસાયતા ચોકડીનો છું ભાઈ, તમે આવી જાઓ. એ ભાઈએ મને એવું કીધું છે. તો એ ભાઈ માટે હું Gift પણ લઈ આવ્યો છું. પહેલાં તમે Gift જોઈ લો. જીતેન્દ્રભાઈ, Gift બતાવી દો. દેખો, આ Gift આપણે લઈ આવ્યા છે અને એમાં આ ગિફ્ટમાં એમની આઈડી પણ મેં લખી છે, દેવું ડબલ જીરો સેવન કરીને છે અને ઉપર આપણી આઈડી છે Muko Desi Boy. તો મિત્રો, આપણે Gift લઈ આવ્યા છે. તો જીતેન્દ્રભાઈ, આપણે દેવુભાઈને Gift આપવા માટે જઈએ કે?
જી.
બરાબર છે. આપણા જીતેન્દ્રભાઈ સાથે આવવાના છે અને આ આપણી મહાદેવ મેન્સવેર શોપની થેલી છે મિત્રો, દેખી. તો ફાઇનલી તમે મારા બ્લોગમાં બન્યા રહેજો. આજના બ્લોગમાં જોવાની બહુ મજા આવશે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, ચાલો હવે અમે બંને ભાઈઓ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને અમે જશું, તમને ખબર હશે ક્યાં જવાના છે અમે. તો કન્ટિન્યુ વ્લોગમાં તો બન્યા જ રહેવાનું છે તમારે. અત્યારે નાસ્તો થઈ જાય એટલી વાર છે, અમે નીકળીશું પસાયતા જવા માટે. ત્યાં જઈને ભાઈને Gift આપવાનું છે. ગિફ્ટમાં શું છે એ તો એ ભાઈને જ ખબર છે. આ હોટલનું નામ છે પવનપુત્ર.
તો મિત્રો, ફાઇનલી આપણે પસાયતા આવી ગયા છે દેવેન્દ્રભાઈના ઘરે. દેવેન્દ્રભાઈ ને દેવેન્દ્રભાઈના ઘરે આવી ગયા છે. એમનું હું ઘર બતાવી દઉં તમને, જુઓ. અને આપણા દેવેન્દ્રભાઈ બેઠા છે અને આ એમનું ઘર છે અને એમના મિત્રો પણ આવ્યા છે.
તો હવે થોડી વાર બેસીશું અંદર ઘરમાં, પછી ભાઈ જોડે મુલાકાત કરશું, વાતચીત કરીએ હવે અમે બેઠા બેઠા, બરાબર ને? ચાલો દેવેન્દ્રભાઈ, કેમ છો? પછી મજામાં કે શું છે?
મજામાં, શાંતિ.
બસ શાંતિ. આપણા ફોલોઅર્સ છે, સપોર્ટ છે, આમનો સપોર્ટ છે તો આપણે આગળ છે, બાકી આપણે જીરો છે ભાઈ.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે પસાઈતા, એ તો તમને ખબર જ છે, આગલા વિડીયોમાં તમને મેં બતાવ્યું છે. તો જે મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકી હતી કે જે વધારામાં વધારે જે ભાઈની કમેન્ટ આવશે આ રીલમાં, એ ભાઈને હું ઘરે જઈને કોન્ટેક્ટ કરીને ભાઈને Gift આપીશ. તો ભાઈ આજે વિનર થઈ ગયા છે, જીતી ગયા છે. એમાં લગભગ ત્રણથી ચાર હજાર કમેન્ટ ભાઈની આવી છે અને ટોટલ એમાં કમેન્ટ છે એક લાખ ને ચાલીસ હજાર જેવી કમેન્ટ થઈ છે. એમાં દેવેન્દ્રભાઈની કમેન્ટ ટોટલ છે બે થી ત્રણ હજાર કમેન્ટ થઈ છે. તો આપણે ભાઈને Gift આપવા માટે આવી ગયા છે. તો ચાલો આપણે પહેલા એમને Gift આપી દઈએ. ભાઈ વિનર તો થઈ ગયા છે. હવે પછી મિત્રો આપણે આના પછી એક બીજી રીલ પણ મૂકવાનો છું Gift માટેની. તો એમાં જે જેની પણ વધારે કમેન્ટ આવશે એ ભાઈને હું ઘરે જઈ કોન્ટેક્ટ કરીને Gift આપીશ મિત્રો. તો તમે પણ ફોલો ના કર્યો હોય તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લેજો, તો સૌથી પહેલાં તમારી પાસે રીલ આવી જાય અને તમે કમેન્ટ કરી શકો અને મને પણ તમારા ઘરે આવવાનો મોકો મળે, તમારી મુલાકાત લેવાનો મોકો મળે.
તો મિત્રો આપણે ભાઈને Gift આપીને પાછો હું મારા મહાદેવ મેન્સવેર શોપ પર આવી ગયો છું અને અત્યારે સંતરામપુરથી મારા મિત્રો આવ્યા છે. આજે મારો જે ઇન્ટરવ્યૂ લેવાના છે ને, ઇન્ટરવ્યૂ લેવાના છે અમારા પક્કુભાઈ અને અમારા કોમેડી બોય એટલે કે દેવિલભાઈ પણ આવ્યા છે. કેમ છો ભાઈ?
બસ ભાઈ, મજામાં.
મજામાં ને?
મજામાં.
યાર આજકાલ તો ખાવાનું થોડુંક ઓછું કર્યું, થોડીક બોડી ઘટી, ભાઈની બોડી ઘટી છે થોડીક, કઈ વાંધો નહીં, તો પાછી આવી જશે બોડી. તો મિત્રો હવે પાછા આપણે નવા બ્લોગમાં મળીશું નવા Gift સાથે. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેની વધારે કમેન્ટ આવશે એને આપણે ઘરે જઈને Gift આપવાનું છે ને છે ને છે.